નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે લેવાયેલ જ્ઞાન સેતુ પરીક્ષાનું આજે આજે પેપર સોલ્યુશન જોઈશું. મિત્રો, મેં અહીંયા કેટેગરી એ લીધી છે, તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપને નમ્ર વિનંતી છે. તો ચાલો આપણે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. મિત્રો, અહીંયા કેટેગરી એ લીધી છે, બરાબર? તો આપણે તેના પ્રશ્ન છે, તમે એ રીતે તમારી પેપર મેળવી શકો છો. ચાલો, પ્રશ્ન એકમાં આવશે ઓપ્શન બી એકસો પચાસ, પ્રશ્ન બેમાં આવશે પાંચસો ને એંસી, બરાબર? ચાલો, પ્રશ્ન ત્રણમાં આવશે ઓપ્શન એ, પ્રશ્ન ચારમાં આવશે અહીંયા જો એક કિલો દૂધીનું તો અહીંયા પંચાણું, ઓપ્શન એ આવશે. પ્રશ્ન પાંચમાં જોઈએ તો ઓપ્શન ડી આવશે, બરાબર? પ્રશ્ન છમાં જોઈએ તો ઓપ્શન એ આવશે. પ્રશ્ન સાતમાં જોઈએ તો ઓપ્શન સી આવશે, બરાબર? ચાલો, અહીંયા પ્રશ્ન આઠમાં મોહનવાળામાં આવશે ઓપ્શન સી આવશે, બરાબર? ચાલો, અહીંયા નવમામાં આવશે ઓપ્શન સી. ચાલો, દસમાની વાત કરીએ તો ઓપ્શન એ આવશે નિહિરવાળામાં. ચાલો, એક ચોરસની પરિમિતિ હોય તો આમાં આવશે ઓપ્શન બી આવશે. બારમામાં આવશે ઓપ્શન ડી આવશે. ચાલો, તેરમાની વાત કરીએ તો ઓપ્શન બી આવશે, બરાબર? ચાલો, ચૌદમાની વાત કરીએ તો રમેશ છે જે વીસ કિલો, આમાં આવશે આઠસો રૂપિયા, બરાબર? ઓપ્શન સી આવશે. પંદરમામાં વાત કરીએ પાંચ દિવસરીમાં તો પાંચ જ ખૂણા બને, ઓપ્શન બી આવશે. સોળ ઘડિયાળનો એક કાંટો બાર અંક પર હતો કાટખૂણો, તો આમાં આવશે ઓપ્શન સી આવશે, બરાબર? પ્રશ્ન નંબર સત્તરમાં બંનેની પરિમિતિ સમાન થાય છે એટલે ઓપ્શન સી આવશે. પ્રશ્ન નંબર અઢારમાં આપણે ગણવાનું છે, બરાબર? તો એ તમે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, બરાબર? પ્રશ્ન નંબર ઓગણીસમાં વાત કરીએ તો એક તૃતીયાંશ ઓપ્શન બી આવશે, બરાબર? ચાલો, પ્રશ્ન નંબર વીસની વાત કરીએ તો આમાં આવશે ઓપ્શન ડી આવશે. પ્રશ્ન નંબર એકવીસમાં ઓપ્શન બી આવશે. પ્રશ્ન નંબર બાવીસમાં છત્રીસવાળામાં ગુણક નથી, તો નથીમાં આવશે ઓપ્શન સી આવશે. ચાલો, ત્રેવીસની વાત કરીએ તો અહીંયા નવ્વાણું આવશે, ત્રેસઠનું ઉલટા ક્રમમાં લખીને નવ્વાણું, બરાબર? ઓપ્શન બી આવશે. ચોવીસમાં એક પોઈન્ટ અરે પંદર પોઈન્ટ છમાં એકસો ને છપ્પન ઓપ્શન સી આવશે. ચાલો, અહીંયા જો તો મહેશને ઘરેથી શાળાએ જવા માટે કઈ દિશામાં ચાલવું પડે, અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર પૂર્વ ઉત્તર પૂર્વ ઉત્તર, બરાબર? એટલે ઓપ્શન એ આવશે. ચાલો, અહીંયા છવ્વીસમાં જોઈએ તો ખીલીની લંબાઈ છે બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, ઓપ્શન બી આવશે. સત્યાવીસની વાત કરીએ તો ઓપ્શન ડી આવશે. અઠ્યાવીસની વાત કરીએ તો ઓપ્શન સી આવશે. ચાલો મિત્રો, ઓગણત્રીસની આપણે વાત કરીએ તો સૌથી વધારે ગરમ શહેર છે આ ચેન્નઈ, બરાબર? જેનું તાપમાન સૌથી વધુ છે, ઓપ્શન એ આવશે. ચાલો, ત્રીસમાંની વાત કરીએ તો અહીંયા આવશે ઓપ્શન ડી આવશે ઘડિયાળમાં, બરાબર? એક ત્રિકોણ ખેતરની લંબાઈ તો ઓપ્શન સી આવશે. બત્રીસની વાત કરીએ તો અહીંયા ઓપ્શન સી પચીસ આવશે. અયુગ્મ સંખ્યાનો સરવાળો પચીસ થાય છે. ત્રણસો ઓગણચાલીસ પેન્સિલમાં અહીંયા આવશે ઓપ્શન સી, ચાર પેન્સિલો બાકી રહે. ચાલો, એક કિલોગ્રામ સામે બત્રીસ લાડુ છે તો આમાં આવશે ઓપ્શન સી, બરાબર? સોળ ખોખા જોઈએ. અહીંયા આપણે એક લમસમ કેટલા સમય, તો અહીંયા બે સમય, બરાબર? ઓપ્શન એ આવશે. છત્રીસમાં જો એક પર્ણ આપેલું છે એટલે એક પંચમાંશ કહેવાય, તો બાકી ચાર પત્તી વધે, બરાબર? ઓપ્શન બી આવશે. ચાલો, સાડત્રીસની વાત કરીએ તો ઓપ્શન એ આવશે. આડત્રીસની વાત કરીએ તો ઓપ્શન ડી આવશે, બરાબર? અહીંયા એનું ક્ષેત્રફળ થાય છે આઠ ચોરસ, બરાબર? અહીંયા જો નીચે ઉપર નીચે તો અહીંયા ઉપરવાળો આવશે, એટલે અહીંયા આવશે ઓપ્શન ડી આવશે, બરાબર? ચાલો, અહીંયા ક્રોસવાળું પાંચ પતંગ છે, ખાલી છેલ્લા કેટલા થાય તો કે અઢાર, બરાબર? Option B. એકતાલીસની આપણે વાત કરીએ તો અહીંયા આવશે પૂર્વ દિશામાં જાય છે, ઓપ્શન સી આવશે. બેતાલીસની વાત કરીએ તો ઓપ્શન ડી આવશે. તો મિત્રો, વિડીયોને થી આઠની તમામ શૈક્ષણિક માહિતી મળશે તમને, બરાબર? ચાલો, અગાઉ પણ તમને જ્ઞાન સાધનાના પણ પેપર મળી રહેશે. ચાલો આગળ જેવો પ્રશ્ન તેતાલીસમાં જોઈએ તો ઓપ્શન ડી આવશે, બરાબર? ચુમ્માલીસમાં જોઈએ તો અહીંયા ઓપ્શન સી આવશે, નેવ. ચાલો મિત્રો, આનો તમારે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, બરાબર? એક પ્રશ્ન તમારા માટે રાખેલો છે. ચાલો, છેતાલીસની વાત કરીએ તો અહીંયા જો બે દૂની ચાર, બે દૂની ચાર, ત્રણ દૂની છ, ત્રણ તેરી નવ. આ બાજુ વર્ગો લીધા છે, બરાબર? આ બધા વર્ગો છે, બરાબર? ચલો, છનો વર્ગ છત્રીસ ને છ દુ બાર. આ બાજુ બે વડે ગુણાકાર છે એટલે અહીંયા આવશે ઓપ્શન બી આવશે. ચાલો, અહીંયા વાત કરીએ સુડતાલીસમાં, તો અહીંયા તમને અંકો આપેલા છે અને એ રીતે એની સામે એબીસીડી ક્રમ છે. તો આપણે આનો અંકોનો આ એબીસીડી મુજબ બનાવવાનો છે. આમાં આવશે ઓપ્શન સી આવશે સુડતાલીસ. ચાલો, અડતાલીસની વાત કરીએ, કોડિંગ છે. જો અહીંયા એ બી સી નથી, ડી ઈ એફ નથી, જી એચ આઈ નથી, તો અહીંયા જી અને કે આવશે. બે ચાર છ ને આઠ, એટલે અહીંયા આવશે ઓપ્શન સી આવશે. ચાલો, અહીંયા જો ઘરેથી શાળાનો ટૂંકો રસ્તો, અહીંયા ત્રણ રસ્તા છે, એક આ રસ્તો છે, એક આ વચ્ચેનો છે અને એક આ છે, બરાબર? એટલે આમાં આ રસ્તો ટૂંકો પડે. સરવાળો કરી જોજો, આમાં આવશે ઓપ્શન બી આવશે, બરાબર? ચાલો, અહીંયા પચાસના આંકડામાં, ચાલો, સૌથી મોટી સંખ્યા, સૌથી નાની સંખ્યા ચાર અંકની હજાર અને મોટી સંખ્યા ત્રણ અંકની નવસો નવ્વાણું, એક બાદ કરો એટલે એક વધે, બરાબર? ચાલો, ઓપ્શન એ આવશે. ચાલો, એક ચોરસ ખેતર ચારસો સેન્ટીમીટર છે, લંબાઈ કેટલી થશે? તો અહીંયા વીસ આવશે, બરાબર? Option C. બાવનમાં અગિયાર ડઝન કેળાનો એકસો તો પાંચ ડઝનનો કેટલો? તો કે પંચાવન રૂપિયા, ઓપ્શન ડી આવશે. ચાલો, એક કારની ગતિ છે અહીંયા, તો અહીંયા બી ત્રણ કલાક વધુ છે, ઓપ્શન બી આવશે. ચોપનની વાત કરીએ, બરાબર? તો અવિભાજ્ય સંખ્યા કેટલી થાય? તો અહીંયા આવશે ઓપ્શન, અહીંયા કુલ આઠ અવિભાજ્ય સંખ્યા છે. અહીંયા એકનો અવિભાજ્ય સંખ્યા નથી ગણવામાં આવતી, વિશિષ્ટ સંખ્યા છે, બરાબર? પણ એમના ઓપ્શનમાં છે ને તમને ગ્રેસ આવી શકે, કાં જો એક ગણ્યા હોય તો અહીંયા નવ આવે, બરાબર? ચાલો, અહીંયા જો કયા સમ અપૂર્ણાંકો છે, સમાન અપૂર્ણાંકો છે, બરાબર? તો અહીંયા આ અને આ અપૂર્ણાંકો સમાન છે, બરાબર? પહેલું બીજું, પહેલું ત્રીજું ને ચોથું, એટલે અહીંયા આવશે ઓપ્શન ડી. ચાલો, અહીંયા જો સફરજન છે, ત્રિકોણ એટલે ત્રણ અને વર્તુળ એટલે બે સફરજન, તો બાર સફરજન કરવાના છે, એટલે ઓપ્શન બી આવશે. ચાલો, સત્તાવનની વાત કરીએ, નીચેમાંથી કયા ફરાવતા, તો અહીંયા ઓપ્શન એ આવશે, એ અને ડી બંને આવશે, એટલે ઓપ્શન સી આવશે. ચાલો, કયું જોડકું ખોટું છે? અહીંયા સમય અને પ્રકાશનું જોડકું ખોટું છે, બરાબર? અંતર માપવા માટે પ્રકાશ વર્ષ આવે, અવકાશીય અંતરો માપવા માટે, એટલે ઓપ્શન બી આવશે. ચાલો, આ તમારે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવું. ચાલો, પ્રશ્ન નંબર સાહીઠમાં જોઈએ તો આમાં ચાર આકૃતિ એવી છે જેની એક મીટર સળિયા છે, એક સેન્ટીમીટરથી મોટા છે, બરાબર? ઓપ્શન સી આવશે. અહીંયા ફકરો આપેલો છે, તેનો આપણે જવાબ આપવાના છે. તો મિત્રો, જો એકસઠમાં ઓપ્શન એ આવશે. બાસઠની વાત કરીએ તો અહીંયા બટાકા કાઢવા ઓપ્શન બી આવશે. ત્રેસઠની વાત કરીએ તો અહીંયા ઓપ્શન એ આવશે. ચોસઠમાં પણ ઓપ્શન એ આવશે અને પાંસઠમાં અશોકભાઈનું વ્યક્તિત્વ કેવું છે તો ઓપ્શન ડી આવશે, બરાબર? ચાલો, છાસઠનો છે લોચો મારો એટલે શું, બરાબર? તો એને આપણે વાત કરીએ તો મમ્મી પપ્પા રાજુથી બહુ ખુશ છે, નક્કી તેને લોચો મારી, ઓપ્શન ડી આવશે મિત્રો, બરાબર? વિડીયોને લાઇક જરૂર કરજો. ચાલો, સડસઠની વાત કરીએ અહીંયા તો મીનુ શાળાએ નથી આવી કારણ કે તે બીમાર, આપણે કારણ કે યોગ્ય શબ્દ ગોઠવો તો ઓપ્શન સી આવશે. ચાલો, અડસઠની વાત કરીએ તો એને સામેથી વાતનો ઇનકાર કર્યો, બરાબર? સીધું સંભળાવી દીધું, હું નહીં જોઉં, એનો મતલબ શું? એને ઇનકાર કર્યો, એટલે ઓપ્શન બી આવશે. ચાલો, અહીંયા જો હું અને ચંદુ કાતરિયા, કાતરિયા એટલે શું? ઓપ્શન ડી આવશે. દ્રષ્ટિ, અર્થની દ્રષ્ટિએ અલગ પડતો શબ્દ કયો, બરાબર? તો અહીંયા ઓપ્શન ડી મને લાગે છે એમ છે. ચાલો, આમાં જોઈએ, ઓપ્શન બી આવશે, બરાબર, ચકલીવાળામાં. ચાલો, સમાનાર્થી શબ્દની ખોટી જોડ, તો ઉચ્છંગ એટલે ઉમંગ, એ ખોટી જોડ છે. સાચી જોડણી જાઓ તો અહીંયા ઓપ્શન સી આવશે. નીચેનામાં એક જ ક્રિયા, તો વાત વાતમાં છેલ્લે વાક્ય આવે, ઓપ્શન ડી આવશે એમાં, બરાબર. ચાલો મિત્રો, થાપ આપવી રૂઢિપ્રયોગનો અર્થ શું? એટલે અહીંયા આવે છેતરવું, બરાબર. થાપ આવે એટલે છેતરવું, બરાબર. ચાલો, જયદીપે ડઝન કેરા, આ વાક્યમાં વિશેષણ કયું છે? તો ડઝન, બરાબર, ઓપ્શન બી આવશે. તો મિત્રો, આ હતા છોતેર પ્રશ્નો પાર્ટ વનમાં લીધા છે. બાકીના પ્રશ્નો આપણે પાર્ટ ટુમાં લઈશું. તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને બીજો પાર્ટ મેળવવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપણે તેની લિંક મૂકીશું, બરાબર. તો વિડીયોને જરૂર શેર કરજો. જય હિન્દ, જય ભારત.